હાલો મિત્ર, તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં તમારા બધાનું. તો બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો અત્યારે થઈ ગયો છે આપણે ગુરુવાર અને બાલાજીના ગોડાઉને થઈ ગાડી બધી રૂટમાં વહી ગઈ છે. માલ તો ફૂલ પડ્યો છે, ગાડી સાંજે આવવાની છે હવે. બાકી તમે જોવો, બબે પંખા ચાલુ છે અને બેઠા છે ટેસ્ટથી. એક ભાઈ અમારા મુંબઈના છે, જોઈ લે એને. હ હ શું કરો છો ઈ?
હા હા,
બિઝનેસ ચાલે છે ને બહુ મોટો.
તો હજી સાંજે તો કેટલા બધા હોય માણસો અહીંયા, તમે જોયા કરો ખાલી વ્લોગમાં.
ગૂગલ પે પર બિઝનેસ પર પાંચસો રૂપિયા પ્રાપ્ત.
શું છે બોમ્બે તો વ્લોગ ઉતારવાની મજા આવે કે?
યસ, રેડી,
એકદમ.
પરફેક્ટ એકદમ.
થોડોક પંખાનો અવાજ આવે છે પણ હવે હાલ છે. શું કેવું તો
ના ભાઈ, હિતેશભાઈ ચાવડાએ રિપેરિંગ કર્યો છે, તમામ સર્વિસ સારી કરી છે, હવા બહુ સારી આવે છે, બરોબર છે, એને માટે ધન્યવાદ. હવા બહુ સારી આવે.
તો લાવો મારી અગાડી આપી દો, હાલો ફટાફટ.
હાલો હાલો, આપી દે. લાલ લારી કાઢો વિશાલભાઈ ચાવડા, લાલ લારી કાઢો હિતેશભાઈ.
તો મિત્ર બ્લોગ તો ચાલુ જ રહેશે હવે, સાંજે પૂરો થાય એવું લાગે છે મને. એક ગાડી પડી છે, આ પેરવીલમાં હોય છે, એકાદી બગડે તો. બાકી હવે તમને છે ને મળવી હમણાં પાછા ઘડીક રહીને. મિની બ્લોગ બનાવતા શીખવું. શું કેવું લાલબા?
રેડી, ઓકે, કાંઈક નવું કરીએ.
મિત્ર, તમારે કોઈને કડબ લેવાની હોય તો આપણે પડખે જ કાંટો છે, વહી આવજો. ક્યારેક કડબ મળે ન મળે ચોમાસાની. કેટલા રૂપિયાનો ભાવ હાલે છે લાલબા?
માત્ર તમને મળી જશે જગાત નાકા ફુલસરમાં એસી ના ભાવની કડપ મળશે, સારામાં સારી કડપ. તો મોસ્ટ welcome.
ડેલી એક Daily એક બોલેરો આવે છે. શું કેવું?
ડેલી એક બોલેરો આવે છે, સવારે સાત વાગે આવીને ખાલી થાય છે, સાંજે સાત વાગે એટલે પૂરી થઈ જાય છે. સારા સારામાં સારી કડપ મળશે તમને.
ફ્રેશ માલ
Please welcome.
અને દુકાન હોય તો બાલાજીનો માલ.
યસ.
તો મિત્રો થોડોક બ્લોગ હજી અમે ચાલુ કર્યો હતા, થોડીક ભૂખ જેવું લાગ્યું છે તો અમે પડીકું તોડી નાખ્યું. બસો પાંત્રીસ ગ્રામમાં ચવાણું બાલાજીનું ફ્રેશ આઈટમ છે, ખાવાની મજા આવે છે. ઓલા ભાઈ જો કોંગળા કરે છે, હમણાં એ આવશે. તમારે ખાવું હોય તો વહી આવજો. દાને દાને મેં કેસર કા દમ.
નહીં મરી કેસર નહીં મરી.
કોણ મરી? કોણ મરી? આમાં કોઈ મરી નથી ને?
ના ના, એમાં કાંઈ નથી મેં.
આમાં આપણે મરી આવે.
જોજો ભાઈ, બોમ્બે વાળાને કાંઈ ખવડાવી ન દેતા ભાઈ, આવું ન કરતા.
ના બાબા ના,
તો ભલે. આ વિશાલભાઈ એમ કે કોઈક મરી, ઈ મરી છે.
આ જોવો રે, આ મરી, આ મરી, ઈ નહીં,
આ તો એ આ તો જીવતી છે, આ મરી છે.
આ મરી,
હા ઈ મરી.
અરે મારા બાપ, મેં તો કંઈક આમાં કોક મરી, આવું થોડી હોય ભલામણ.
ઈ નો ખવાય.
મને ટેન્શન આપી દે મુંબઈ વાળા રહ્યા ભાઈ. અમે આવું કરો માં ક્યારેક તમારે અહીંયા પધારવી, આવું કરો
ક્યારેક આવીને તમે આવું કરો કા?
તમારે બોમ્બેમાં સવાણું ન મળે?
મળે ભાઈ,
બધું મળતું જ હોય.
બોમ્બેમાં દરેક પ્રકારનું મળે, પણ આવી ભાઈબંધી ન મળે ભાઈ.
હા
જે હારી બેન જમવાની, વિડીયો ઉતારવાની શાંતિથી મજા, આવી મોજ અમારા બોમ્બેમાં ન મળે.
નહીં ને,
રેડી?
હા, અમારું ભાવેણા છે પાછું.
હો, કાઠિયાવાડી કાઠિયાવાડ ભાઈ.
હા એમ. આપણે મિત્ર ગામડાના માણસો એટલે આપણે તો ઘા કાઢે ખાઈ લીધું સવાણું. મહારાષ્ટ્રની ધરતી વાળા હજી ખાય છે, તમે જોવો એને તીખું જ એવું લાગે છે ને, ડિસ્કો કરતા કરતા ખાય છે. આ ઊભો થઈ ગયો મિત્ર, આનથી નો ખૂટ્યું. હવે એ બોમ્બે વાળા પૂરું કરે તો ઠીક ને, બહાર સકલા નાખ્યા હો.
નહીં થાય.
હાલે ખમા મળી ખમા, બહાર નાખ્યા આવજો.
હા હા હા.
તો હાલો મિત્ર, એક વાગી ગયો છે, અમે નીકળવી છે. શટર પાડતો જા, બહારથી પાડજે, પછી પાછો એને પાય તાળું મારી દેવી. શું કેવું બોમ્બે?
Okay, ready, lunch time.
તો હવે આપણે ડાયરેક્ટ બોમ્બે સામે સાંજે મળવી.
હો, પાંચ વાગે મળ્યા.
સાવી.
તાળું મારજો ભાઈ.
તો હાલો મિત્ર, એક વાગ્યો છે, હવે અમે ઘર તરફ જાવી છે. અને અમારા લાલભાઈ હવે જમવા ભાગે છે, ટાટા કહી ગયો.
ટાટા, lunch time.
કાલનો વિડીયો અડધો હતો મિત્ર, હવે પાછા બીજો દિવસ થઈ ગયો છે. વાળ દાઢી થઈ ગયા છે, મુંડો થઈ ગયો છે.
ગાડી કરી નાખી.
હવે મુંડન કરી નાખ્યું છે, વાળ દાઢી કરી નાખ્યા છે અને આપણે લાલભાઈ શેઠ બેસી જાય સ્કૂડે છે. હાલો ધાર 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 કોમ્પ્યુટર રાખો. શું જોવે છે અહીંયા? કોઈ નથી ઊભું, ગ્રાહક હોય તો બિલ બને ને.
બોલો વાંડો, બોલો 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 બોલો. પાંચ વાળી બોલે. આવ્યું આવ્યું.
ચાર.
અને આ ભાઈ જો અમારે કાગળિયા પાડે નવરા નવરા હાવ બધા. બીજો દિવસ થઈ ગયો છે.
હાલો, કેટલા થયા ભાઈ તમારા?
હા, સાતસો ને એકાવન રૂપિયા આપી દો અમારા.
એક કામ કરો, હાલ લ્યો
અને ગયા સાતસો ને એકાવન પ્લસ છ હજાર રૂપિયા તમારું ભાડું ગોડાઉનનું.
લ્યો, જે હોય એ રાખો.
આ નો હાલે, અમેરિકન ડોલર છે. આ અમેરિકન ડોલર છે, આ નો હાલે મોટા ભાઈ.
આ ઓલી વાયા મર્સિડીઝ પડી એ બહાર કાઢવાની છે હવે.
હારું
એ એમ ન નીકળે ભાઈ.
આના પૈસા આવી ગયા છે ભાઈ.
શું છે તો બોમ્બે નાવા જવું છે કઈ?
હા, નાવા જવાનું છે, પાકું કરો.
પાકું શું કરે, એને ફોન કાપી નાખ્યો મારા દીકરાએ.
વિશાલ ચાવડાના છ હજાર રૂપિયા જમા થયા.
જો આવ્યો.
આવ્યો જો ફોન.
તો હાલો મિત્ર, એક ફોન આવી ગયો છે, નાવાનો મેળ આવી જાય તો આપણે સીધા સ્વિમિંગ પુલમાં મળશું.
હા, હાલો.
તો કવામાં ના ના, એને કે સ્વિમિંગ પુલ હોય તો જ તે કવામાં ને નાવું.
એમ કે છે કોઈમાં
લાલભા કવામાં નવાય ભાઈ,
કે કોમાં નહીં જ ના હોય કે એમ કે છે.
ના ના, કવરનો નતા ભાઈ.
સ્વિમિંગ પુલ હોય તો કયો.
ત્યાં ભોગ લે છે, કોઈ પડતા નહીં.
લાલભા કે ના ભોગ લેશે.
ત્યાં ભોગ લે છે, આ વર્ષે કોઈ ગયું નથી ને આપણો વારો આવી જાય.
એ ભાઈ માથેથી હેઠે કૂવો છો.
હે હું વેતો કુવો?
વેતો કૂવો છે એમ. અરે ભાઈ વેતો કૂવો છે હો.
હા, તો વેચીના થઈ જાવ વેલા મોડા.
ના બાપા ના, તડકો એવો કઈ ખાસ છે નહીં.
માથેથી હેઠે છે એમ.
આ ઠેલી ફાટલી છે, મારા ચકલાને પાણી રેડવા જવું છે. આ ઈ તો ડોલ તોડીને બેઠો છે, મારે ક્યાં જવું?
એ કઈ જગ્યાએ જાવ ભાઈ?
મેં નથી તોડી માર વાલીડા,
ભાઈ, આ તમે ડોલ તોડી બેઠો.
ગલાસે ગલાસે ભરી નાખવાની.
આ ડોલ.
બીજું કુંડું લેતા હો. સકલાની સેવામાં પીડ્યા છે અમાર લાલભા બોમ્બે વાળા. હવે અહીંયા આવીને સેવાયું કરે છે. જો એક કુંડું મેં કહેવાય છે ને બીજું કુંડું ભરે છે.
અરે મારા ચકલિયા તરસ્યા વાલીડા ભાઈ.
ખાવાનું નાખ્યું?
હા, ધરવનું પડ્યું. હા, ધરવનું.
હા હા, આટલી બધી કડપ તો છે નહીં.
કડપના બધા ડુંડા ચકલિયા ખાઈ ગયા ભાઈ. હવે પાણી તો જોવે કે નહીં પૈસા રાવને.
હા, મેકો મેકો મિની વોટર.
હાલો, મિની વોટર ફ્રેશ હો.
આપણી ગાડી આવી ગઈ છે ને હવે એક નવો માણ આવી ગયો છે પાછો, જોઈ લો તમે. એ બાપુડિયા ઈધર આ, જો હું આની વાત કરતો હતો તમને કારનો.
ગાડી રિટર્ન લાગી ગઈ છે, એનું કરો મારા ભાઈ. કાલ ખોડિયાર મંદિરની ભરવાની છે ને તમારે આવવાની છે હિતેશભાઈ પાછો છે.
તારો ના રે ભાઈ, તારો માણ ઓલો ક્યાં છે સેલ્સમેન, એને બોલાય.
સેલ્સમેન મારો ગયો છે જમવા.
એકચ્યુઅલી આવે પછી જ તે બધા
સાડા ચારે રિટર્ન લેવા હે, એ આવે પછી.
સાડા ચારે
હા
તા સુધી ખાવ પંખાની હવા. પંખા લૂ મારે છે, આખું પતરાનું છે, વરસાદ આવતો નથી, પાણી ઉપર પાણી હાલે છે, રૂટમાંથી આવ્યા છે આ ભાઈ
હા હા આપણે એક કુલીમ બનાવી નાખી માવો.
લાલભા આવે તો તમે જોવો જોવો ને, બે માવા બનાવે છે, બે જણા ખાવાવાળા છે ને બે માવાની શું જરૂર છે એને? એક એક આખો ખાવાવાળા છે અને અડધાથી મેળાઈ નો આવે માવો. હાલો હજી ગોડાઉન ફેરવવાનું છે બેટા, ખાઈ લો જલ્દી.
ફેરવી નાખી આપણે ક્યાં, ઓલા ગામમાં કે આ ગામમાં?
આઈને આને ફેરવવાનું છે. તો વરસાદ આવો હોય તો આવી જાય. ફૂલ પવન બવન આવે છે ટાઢો. લે લે. હેલો મિત્રો, તો આપણો બ્લોગ બીજા દિવસે હવે અહીંયા પૂરો થાય છે, કારણ કે દસ મિનિટ બહાર વ્યૂ છે એટલે મજા ન આવે. પછી સડવામાં નેટ જોવે, નેટ એટલું બધું આપણે આગળ હજી હોતું નથી. તો આપણે આ વીડિયો અહીંયા પૂરો કરી નાખવાનો છે. ટાટા કહી ગયો. તો આપણો ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડોક સપોર્ટ આપજો. હજી નવા ભુવા છે અને નવા ડાકલા છે. મળવી હવે નવા વિડીયોમાં ડાયરેક્ટ. ત્યાં સુધી બધા તમે છે ને મોજ મોજ કરો.